આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું વ્રત કેવડા ત્રીજ વ્રત વિશે વાત કરીશું, કે જેને ઘણી જગ્યાએ હરતાલિકા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિડીયોમાં આપણે આ વ્રતની કથા સાંભળીશું, આ વ્રતનો મહિમા સાંભળીશું તથા શા માટે શંકર ભગવાનને આ દિવસે જ કેવડો ચડાવાય છે તેની કથા પણ સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આવો સૌપ્રથમ આપણે આ કેવડા ત્રીજ વ્રતની કથા સાંભળીએ, એ પછી આપણે આ વ્રતનો મહિમા અને વ્રતની વિધિ વિશે ચર્ચા કરીશું.
તો બોલો શંકર ભગવાન કી જય. એકવાર કૈલાસના ઊંચા શિખર પર બિરાજમાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા બાદ જ્યારે મેં ફરી અવતાર લીધો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું તેની તમને જાણ છે? પાર્વતીજીની વાત સાંભળીને ભગવાન મહાદેવ હસ્યા અને બોલ્યા કે હે દેવી, તમે બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા. તમારા પિતા હિમાલય અને માતા મેનાની ના હોવા છતાં તમે મને પરણવાની જીદ પકડી હતી. મારી સાથે લગ્ન કરવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું છે. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો હતો. ધૂમશાર વરસાદ હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, તમે માત્ર પાંદડા ખાઈને તપ કરતા હતા. ધૂમ ધકતા તાપમાં અને કડકડતી ઠંડીને પણ તમે સહન કરતા હતા. ત્યારે દેવી પાર્વતી કહે છે કે હે નાથ, આપની આ બધી વાત સાચી છે. એટલે ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે કે હે દેવી, એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા, તેવામાં ત્યાં દેવર્ષિ નારદજી આવી ચડ્યા. તેમણે તમારા પિતા હિમાલયની ચિંતા જાણીને દેવર્ષિ નારદજીએ તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી. ત્યારે તમે નારદજી પર ગુસ્સે થયા અને તમારા પિતા તમારા લગ્ન ભગવાન નારાયણ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા. ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાયા અને આ મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખીઓ પાસે જઈને ખૂબ જ રડવા લાગ્યા. પછી રડતા રડતા કહેવા લાગ્યા કે હે સખી, તું તો જાણે છે કે હું ભગવાન શિવને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા માતા પિતાને મેં ઘણું સમજાવ્યું પણ તેઓ માનતા જ નથી અને તેઓ મારા લગ્ન ભગવાન નારાયણ સાથે કરવા માંગે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. એટલે ત્યારે સખી કહે છે કે બેન, આપણાથી આવું ના થાય. ત્યારે દેવી પાર્વતી કહે છે કે તો શું કરવું? તો સખી કહે છે કે ચાલ પાર્વતી, આપણે બંને અહીંથી જતા રહીએ. એટલે બંને સખીઓએ યોજના ઘડી કાઢી અને ઘરેથી છાનામાના ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા જંગલમાં આવી પહોંચ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંને સખીઓને તરસ લાગી હતી, તેથી ઝરણામાંથી પાણી પીધું અને પછી આગળ વધ્યા. આગળ જતાં એક ગુફા આવી.
ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે કે હે દેવી, આ ગુફામાં જઈને તમે રેતીનું એક નાનકડું શિવલિંગ બનાવ્યું. શ્રદ્ધા અને ભક્તિથી શિવજીની પૂજા કરી. જંગલમાંથી જાત જાતની વનસ્પતિઓ, પુષ્પો, બિલ્વપત્ર, કેવડો લાવીને શિવલિંગની પૂજા કરી. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. હે દેવી, હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું. ત્યારે હે દેવી, તમે બોલા કે હે દેવાધિદેવ, હે નીલકંઠ, જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય અને રોમ રોમથી તમારું રટણ કર્યું હોય તો તમે મારા પતિ બનો. ત્યારે મેં તમારી વાત સ્વીકારી લીધી અને તમારી સાથે લગ્ન કર્યા. તમે તમારી સખી સાથે વ્રતનો થાક લાગ્યો હોવાથી અને જાગરણથી ખૂબ જ ઊંઘ આવતી હતી, એટલે તમે બંને ત્યાં જ એક ઝાડ નીચે સૂઈ ગયા. આ બાજુ તમારા પિતા તમને શોધવા માટે નીકળ્યા હતા. શોધતા શોધતા તેઓ જંગલમાં આવી ચડ્યા. ત્યાં તમને બંનેને ઝાડ નીચે સૂતેલા જોઈને તેઓ પ્રસન્ન થયા કે દીકરી મળી ગઈ છે. એટલે તમારા પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ જ વહાલપૂર્વક પૂછ્યું કે દીકરી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘરે તમારે બંનેની માતાઓ રાહ જુએ છે અને વિલાપ કરે છે. ત્યારે દેવી પાર્વતી કહે છે કે પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મારા શિવશંકર સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથે લગ્ન તમે નહીં કરાવો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે આ વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી લીધી અને પછી તેઓ બંને સખીઓને ઘરે લઈ આવ્યા અને પછી તમારા લગ્ન મારી સાથે એટલે કે શિવજી સાથે કરાવ્યા. હે દેવી, મને બિલ્વપત્ર જ જ્યારે પસંદ છે. આખું જગત બિલ્વપત્રથી મારી પૂજા કરે છે અને કેવડો ક્યારેય ચડતો નથી, છતાં તમે હરખમાં આવીને મને કેવડાનું પુષ્પ ચઢાવ્યું એટલે મેં તેનો સ્વીકાર કર્યો અને તે પણ મારો પ્રિય બની ગયો. જે કોઈ ભાદરવા માસની અજવાળી ત્રીજે ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવડાથી મારી પૂજા કરશે તેના સર્વે મનોરથ હું પૂર્ણ કરીશ. હે શંકર ભગવાન, તમારું કેવડા ત્રીજનું વ્રત કરનાર પાર્વતીજીને તમે જેવા ફળ્યા તેવું આ વ્રત કરનાર, વાર્તા કહેનાર અને સાંભળનાર તેમજ વિડીયો જોનાર અને સાંભળનારને પણ ફળજો. તો બોલો શંકર ભગવાન કી જય.
તો મિત્રો, કેવડા ત્રીજનું આપણા હિન્દુ ધર્મમાં અનોખું મહત્વ છે, કારણ કે આ એકમાત્ર દિવસ છે કે જ્યારે ભગવાન મહાદેવને કેવડો ચડાવી શકાય છે. સામાન્ય રીતે કેવડાના પુષ્પને ભગવાન શિવની પૂજામાં વર્જિત માનવામાં આવે છે અને આ પાછળ પણ એક પૌરાણિક કથા જોડાયેલી છે કે જ્યારે ભગવાન મહાદેવ પ્રથમવાર શિવલિંગના રૂપમાં પ્રગટ થયા ત્યારે પરમપિતા બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિનારાયણ આ લિંગના મૂળને શોધવા નીકળ્યા હતા. નારાયણને તો તુરંત જ ખ્યાલ આવી ગયો કે આ લિંગનો કોઈ આદિ કે અંત નથી, તેથી તેમણે શિવને પ્રણામ કર્યા, પરંતુ બ્રહ્માજીએ શિવલિંગનો અંત શોધવાનો પ્રયાસ ચાલુ રાખ્યો. તે સમયે એક કેવડાનું પુષ્પ ઉપરથી નીચે પડી રહ્યું હતું. બ્રહ્માજીએ તેને પૂછ્યું કે તું ક્યાંથી પડ્યું છે?
તો કેવડાએ કહ્યું કે હું આ લિંગની ઉપર હતો અને ત્યાંથી પડ્યો છું, મને ખબર નથી કે આનું મૂળ ક્યાં છે. બ્રહ્માજીએ કેવડાને પોતાની સાથે જૂઠું બોલવા માટે તૈયાર કર્યો અને કહ્યું કે તું સાક્ષીપુર કે મેં આ લિંગનો અંત શોધી લીધો છે. કેવડાએ હા પાડી અને પછી જ્યારે પરમપિતા મહાદેવજી પ્રગટ થયા ત્યારે તેમણે બંનેને પૂછ્યું કે શું તેમણે લિંગનો અંત શોધી લીધો છે? ત્યારે ભગવાન નારાયણે સત્ય કહ્યું કે હે પ્રભુ, મને આ શિવલિંગનો આદિ કે અંત ક્યાંય નજર આવતો નથી. પરંતુ બ્રહ્માજીએ કેવડાને સાથે રાખીને જૂઠું કહ્યું કે મેં આ લિંગનો અંત શોધી લીધો છે અને આ કેવડો મારો સાક્ષી છે. કેવડાએ પણ બ્રહ્માજીના જૂઠાણામાં સાથ આપ્યો. આ સાંભળીને ભગવાન શિવ ખૂબ જ ક્રોધિત થયા. તેમણે બ્રહ્માજીને શાપ આપ્યો કે તમે જૂઠું બોલ્યા છો, તેથી આ જગતમાં તમારી પૂજા થશે નહીં. અને નારાયણે કહ્યું કે તમે સત્યનો સાથ આપ્યો છે, તેથી તમે હંમેશા પૂજનીય રહેશો. પછી તેમણે કેવડાના પુષ્પને પણ શ્રાપ આપ્યો કે હે કેવડા, તું જૂઠો સાક્ષી બન્યો છે, તેથી આજથી તું મારા શિવલિંગની પૂજામાં ઉપયોગમાં લઈ શકાશે નહીં. આ સાંભળીને કેવડો ખૂબ જ દુઃખી થયો અને ભગવાન મહાદેવના ચરણોમાં પડીને ક્ષમા માગી. મહાદેવ દયાળુ છે. તેમણે કહ્યું કે જા, તું મહાશક્તિની આરાધના કર, કદાચ તારા ઉપર કૃપા કરશે. કેવડાએ મહામાયાની આરાધના કરી અને જ્યારે દેવી પાર્વતીનો હિમાલયને ત્યાં જન્મ થયો ત્યારે તેમણે ભગવાન મહાદેવને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી. આજના જ દિવસે જ્યારે આસપાસ કોઈ પુષ્પ ન હતું ત્યારે તેમણે કેવડાનું પુષ્પ તોડીને ભગવાન મહાદેવની પૂજા કરી અને તેમને પ્રસન્ન કર્યા. ત્યારે મહાદેવે કેવડાને આશીર્વાદ આપ્યા કે કેવડા ત્રીજ એટલે કે ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે તારાથી મારા શિવલિંગની પૂજા થઈ શકશે. અને આ જ કારણે ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. અને સૌભાગ્યવતી બહેનો પોતાના પતિના લાંબા આયુષ્ય, સુખી સમૃદ્ધિ માટે ભગવાન શિવને માતા પાર્વતીનું પૂજન કરે છે તથા કુંવારિકાઓ પણ મનગમતો જીવનસાથી મેળવવા આ વ્રત કરે છે. આ વ્રત માટે એક પૂજાની થાળી તૈયાર થાય છે કે જેમાં ધૂપ, દીપ, ચોખા, પુષ્પ, બીલીપત્ર, ધતુરો, ફળ, કેવડો, શ્રીફળ, દક્ષિણા, સિંદૂર, મહેંદી સાથે સોળ શૃંગારની વસ્તુ અને ભગવાનને ચડાવવા માટે કેવડો લેવામાં આવે છે. આ સિવાય ભગવાનને સૂકો મેવો, દૂધ, મીઠાઈ, કોઈ પણ એક કોઈ પણ એક પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. સાથે જ પંચામૃત અને શુદ્ધ જળથી શિવલિંગનો આજે અભિષેક કરવામાં આવે છે.
આ સિવાય ભાદરવા માસની ત્રીજને હરતાલિકા ત્રીજ પણ કહેવાય છે, કારણ કે આ ચોમાસાની ઋતુમાં ધરતી લીલી છમ હોય છે, ચારેકોર હરિયાળી હોય છે અને આ શુભ તિથિમાં શિવ પાર્વતીનું પૂજન થાય છે, એટલે આ ત્રીજને હરતાલિકા ત્રીજ કહેવાય છે. હર એટલે કે મહાદેવ અને તાલિકા એટલે કે તાલી. એવું કહેવાય છે કે દેવી પાર્વતીએ મહાદેવને પ્રસન્ન કરવા માટે તાળી વગાડીને હર હર મહાદેવનો જયઘોષ કર્યો હતો અને ત્યારે મહાદેવ પ્રસન્ન થયા અને દેવી પાર્વતીની મનોકામના પૂર્ણ કરી હતી. એટલે જે બહેનો આ વ્રત રાખે છે તેઓએ આજના દિવસે ભાવપૂર્વક શિવ, પાર્વતી અને ગણેશજીનું પૂજન કરવું જોઈએ. આજના દિવસે ઉપવાસ કરવો, નકોરડા વ્રત રાખવું અને જો નિર્જળા વ્રત ન થાય તો જળ ગ્રહણ કરીને આજના દિવસે વ્રત કરવું અને બીજા દિવસે સવારે આ વ્રતના પારણા કરવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કેવડા ત્રીજ વ્રતની કથા, વ્રતનો મહિમા અને વ્રતની વિધિ જાણી સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળી હશે. તો આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીની પૂજા પોતાની જાતે ઘરે કેવી રીતે કરવી તે જાણીશું, જોઈશું, સમજીશું અને ગણેશ ચોથની કથા સાંભળીશું. તથા ભાદરવા સુદ પાંચમે સામા પાંચમનું વ્રત થાય છે કે જે વ્રતમાં શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન ખાવું તથા આ વ્રતને લગતા આપના અનેક પ્રશ્નો હશે તો તે પ્રશ્નોનો ઉત્તર અમે એક વિડીયોમાં આપવાના છીએ, તો તે વીડિયો પણ આપ જોઈ શકો છો.